દેવા,
બા લ્યો, હા બાકીના વીસ હજાર રૂપિયા જે તમને આપવાના બાકી હતા ને એ વીસ હજાર રૂપિયા રાખો.
આ દામિની વહુને દવાખાને લઈ જવી, ડાક્ટરને બતાવવું, એની દવાના ખર્ચ માટે રાખ્યા છે, તો પછી પાછા હું કામ આપસ?
રાખ્યા હતા, પણ આ ઘરની હાલની પરિસ્થિતિ જોતા લાગતું નથી બા કે આવી પરિસ્થિતિમાં દામિનીએ એનો ઈલાજ કરાવવો જોઈએ. એટલે દામિનીએ જ ના પાડી છે કે આ રૂપિયાથી એનો ઈલાજ નહીં કરાવે, આ રૂપિયા રાખો.
સો બેટા, માણસના જીવનમાં સડતી પડતી તો આવતી રહે. હા, તારા બાપુએ આખું જીવન ખેતીમાં કાઢી નાખ્યું, તમને બે ભાઈઓને મોટા કર્યા, ભણાવ્યા, હા ખેતી કરવાને લાયક, નાનાને હા સંતુનાશક દવાની દુકાન કરવાને લાયક બનાવ્યો, અને તું હજુ જે તારું બાળક દુનિયામાં નથી આવ્યું એના માટે અત્યારથી ચિંતા કરે છે. અને દામિની વહુને કહે દવાખાનામાં જવું પડશે, દવા લેવી પડશે, ડાક્ટર કે હંધુય કરવું પડશે. આ કંઈ તમારા બંનેનું એકલાનું બાળક નથી, આ ઘરનું બાળક છે, અમારી જવાબદારી છે એના માટે.
પણ એમ છતાંય આવા વાતાવરણમાં દામિની એના બાળકને જન્મ દેવા માંગતી નથી. તમે જ વિચાર કરો ને, બાળક આવા વાતાવરણમાં આવી રીતના આવશે તો એ એ બાળકના મગજ ઉપર શું અસર પડશે? એ બાળકમાં એવા તે વળી કયા હારા સંસ્કાર આવશે કે આવનારા ભવિષ્યનું નિર્માણ કરી શકશે? બસ આ વારો તારો, તારું મારું, આવું જ શીખશે ને બાળક.
સો બેટા, બાળક ગર્ભમાં રહે ને ત્યારથી એનામાં સંસ્કાર ઉતરતા હોય, અને અહીંયા દુનિયામાં આવે ને પછી માવતર જ છે જે એનું ઘડતર કરે. હા, તું ને દેવેન બંને છો ને, ક્યારે તમે બે તમારા માવતરની સામે બોલ્યા? તમારા બાપુની સામે ઊંચા અવાજે બોલ્યા? મારી સામે બોલ્યા? નહીં ને, કારણ કે અમે તમારું ઘડતર એ રીતે કર્યું છે બેટા. એટલે તું એ વાતની ચિંતા ન કર કે તારું બાળક આવશે તો એને કેવા સંસ્કાર મળશે. અરે આ અમારા હંધાઈની જવાબદારી છે, એને સારા સંસ્કાર આપવા, આ ઘરમાં એનો ઉછેર કરવો, એને ભણાવવો ગણાવવો, એના પગ પર ઊભો રહે એને લાયક બનાવવો.
પણ બાપ, હા હેતલ વહુની જીદ છે ને કે એને ઘરમાં રૂપિયા જોઈએ છે, તો પછી એક કામ કરો, આ રૂપિયા તમે એને જ આપી દો, એને જે ઉપયોગમાં લગાવવા છે ને લગાવી દે.
સો દેવા દેવાંગ, હજુ લગણ મેં એકેય વહીવટ મારી બેમાંથી એકેય વહુને આપ્યો નથી. ઘરનો કારોબાર હું સંભાળું છું અને બહારનું હંધુય તમે બે ભાઈઓ ને તમારા પપ્પા. હવે જો આ એકની એક વાત કરીને તું મને દુખી ન કર.
તો શું કરીએ બા, હા, રોજે રોજનો કકળાટ અને હેતલ વહુ સંભળાવવામાં કાંઈ બાકી રાખતા નથી. દામિનીને નો છૂટકે આ હંધુય સહન કરવું પડે છે અને હું એને છે ને આવી પરિસ્થિતિમાં દુઃખી કરવા માંગતો નથી. એટલે એના કરતાં સારું છે કે આ રૂપિયા છે ને એના ઠેકાણે ભૂગી જાય, જેથી કરી.
ખોટી જીદ કરવાની જરૂર નથી. તને એમ લાગે છે કે તે અને દામિની વહુએ નિર્ણય લીધો અને મારે માની લેવાનો? હા, આ તારા પપ્પા હોત ને તો એ હમણાં એમ જ કહોત કે આવું કાંઈ કરવાની જરૂર નથી. અને આ શું છે કે નસીબમાં હશે તો મળશે અને નસીબમાં નહીં હોય તો નહીં મળે. અરે હંધુય નસીબમાં છે, આપણને મેળવતા નથી આવડતું. અને જો મારી વહુને પહેલી વાર મહિના રહ્યા છે તો એનું ધ્યાન રાખવું, એની દેખભાળ રાખવી એ આપણા હંધાઈની જવાબદારી છે બેટા. અને હેતલ વહુ કંઈ પણ કહે, તારા પપ્પાએ અને મેં કાંઈ કીધું છે? અમને ખબર છે કાલે ઉઠીને એને દવાખાનું આવશે તો એની અમે સાર સંભાળ લેવું. હાલે આ રૂપિયા તારે રાખવા પડશે.
નહીં બા, તમને શું લાગે છે અમને લોકોને આવી કાંઈ ગતાગમ પડતી નહીં હોય? હંધોય વિચાર કર્યો અમે બે, અને આખરે મને તે દામિનીની વાત જ હાચી લાગે છે. અમારે અમારે બાળકનું જે થવું હોય એની થાય, બાકી અટાણે રૂપિયાની મગજમારી છે ને તો ઘરમાં રૂપિયાની મગજમારી બંધ કરાવો, બાકી બધું જોયું જાય.
તને એમ નથી લાગતું કે તું મારી વાત એ નથી માનતો?
તમને એમ નથી લાગતું બા કે હું મારા આવનારા બાળકના ભવિષ્ય વિશે આટલું બધું વિચાર કરી રહ્યો છું, તો પછી કાંઈક તો મેં હાસું ખોટું એના વિશેનો વિચાર કર્યો જ હશે ને? એટલે બા, મહેરબાની કરીને રૂપિયા તમારી પાસે રાખો અને મને સમજાવવાની જરૂર નથી, ખબર છે મને.